નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મેઘરજ બસ સ્ટેશન આગળ ખુલ્લી જગ્યામાંથી વરલી મટકાનો આંક ફરકનો જુગાર રમતા બે આરોપીઓ પકડી કિંમત રૂપિયા 12,820ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા જુગાર તેમજ નાશીલા માદક દ્રવ્યોની હેરાફેરી પ્રવૃત્તિ આચરતા ઇસમો પર રેડો કરી અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે આધારે ડીબીવાળા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી મોડાસા નાઓ તથા એલસીબી સ્ટાફના કર્મચારીઓ વરલી મટકાના આંક ફરકના જુગાર રમતા ઇસમોની જરૂરી બાતમી મેળવી અસરકારક કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ હતી. જે અન્વયે મળેલ બાતમી હકીકત આધારે બંને ઈસમને 12,820ના મુદ્દામાલ કબજે કરી, જે અંગે મેઘરજ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા હેઠળના ગુના રજીસ્ટર કરવામાં આવેલ છે.